દર્શક મિત્રો, આજનો દિવસ ખૂબ શુભ છે, કારણ કે આજે છે ત્રિવેણી સંગમ, અખાત્રીજ, અક્ષય તૃતીયા અને ભગવાન શ્રી પરશુરામનો જન્મદિવસ. આપ સૌ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. અને હવે જોઈશું સમાચારો વિસ્તારથી. આજ રોજ ત્રિવેણી સંગમ, અખાત્રીજ, અક્ષય તૃતીયા અને ભગવાન પરશુરામનો પ્રાગટ્ય દિવસ. અક્ષય તૃતીયા નિમિત્તે સોના ચાંદીની ખરીદી કરવા માટે જ્વેલર્સમાં પણ ભીડ જોવા મળી. જોકે સોના ચાંદીના ભાવમાં અગાઉ વધારો થયો હતો, હાલમાં થોડો ઘટાડો થયો છે, ત્યારે મુહૂર્ત સાચવવા માટે લોકો આજને દિવસે સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. હિન્દુ ધર્મમાં તહેવારો કોઈ ઓછા નથી, પરંતુ અખાત્રીજને ખૂબ વિશેષ માનવામાં આવે છે. પંચાંગ અનુસાર અખાત્રીજનો તહેવાર દર વર્ષે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીયા તિથિના રોજ ઉજવવામાં આવે છે. આ વર્ષે આ તિથિ 10 મેના રોજ પડતી હોય આ દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સોનાની ખરીદી પણ કરાઈ છે. અખાત્રીજના દિવસે લીધેલું સોનું ધનમાં વધારો કરે છે. ત્રિવેણી પણ સંગમ છે, ત્યારે અખાત્રીજ, અક્ષય તૃતીયા અને ભગવાન પરશુરામજીનો પ્રાગટ્ય દિવસ છે. સોના ચાંદીની ખરીદી કરવા માટે જ્વેલર્સમાં લોકોની ભીડ જોવા મળી હતી. મુહૂર્ત સાચવવા માટે લોકોએ ખરીદી પણ કરી. આજના દિવસનું અખંડ મુહૂર્ત ગણાતું હોય ત્યારે આ મામલે જ્વેલર્સ હોનર ચોકસી જણાવે છે કે અખાત્રીજનો યોગ 27 વર્ષ પછી આવ્યો છે. હાલમાં સોનાના ભાવમાં પણ ઘટાડો છે, ત્યારે ગ્રાહકોમાં પણ ઉત્સાહ છે. ઘણા જ્વેલર્સને ત્યાં 40% ગ્રાહકો દ્વારા એડવાન્સ બુકિંગ કરાયા છે, ત્યારે જ્વેલર્સને પણ સારો વેપાર મળવાની આશા છે.